મંગલ મૂર્તિ મહાપ્રભુ સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વહાલા ભક્તજનો, માચા ખાચર એ મહારાજના એકાંતિક ભક્ત હતા. બાળપણથી એમની મુમુક્ષુતા હતી. માંગરોળમાં શ્રીજી મહારાજના દર્શન થયા, સમાધિમાં મહારાજનું દિવ્ય દર્શન કર્યું. એમના હૃદયમાં મહારાજનો અનન્ય નિશ્ચય થયેલો. આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે આચાર્યોદય ગ્રંથમાં માચા ખાચરનો એક પ્રસંગ લખ્યો છે. માચા ખાચરના હૃદયમાં મહારાજનો નિશ્ચય થયો. થયો નિશ્ચય ભક્તને ભારે, આ છે અક્ષરના અવતારી, પૂર્ણ પુરુષોત્તમ છે તેહ, ધારી ધર્મ સંસ્થાપવા દેહ. આ સહજાનંદ સ્વામી એ Akshardham ના અધિપતિ છે, સર્વાવતારી છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે, એવો એમના હૃદયમાં દ્રઢ નિશ્ચય થયેલો. એકવાર એમને મહારાજના દર્શન કરવાની ઈચ્છા થઈ, મહારાજ વિના રહેવાનું નહીં, એટલે માચા ખાચર એ વખતે લોજ ફરીને આવ્યા. ત્યાં મુક્તાનંદ સ્વામી વગેરે સંતો હતા. મહારાજ ભુજ ગયેલા, એટલે માચા ખાચર ત્યાં લોજમાં રોકાણા. રહ્યા ગામ લોજે દરબાર, પ્રભુ મૂર્તિ માહી ધરી ધ્યાન.
સંતો ભેગા લોજમાં રહી અને સેવા કરવા માંડ્યા, ધ્યાન ભજન કરે. એમને તો કાયમને માટે બસ ત્યાં રોકાઈ જવાનો, સાધુ થવાનો સંકલ્પ. પણ મહારાજની આજ્ઞા મળે, મહારાજ તો લોજ પધારે, ભુજ પધારેલા. મહારાજને પત્ર દ્વારા ત્યાં સમાચાર મળ્યા એટલે મહારાજે પત્ર લખ્યો અને માચા ખાચરને કહેવરાયું કે ઘણા દિવસથી તમે લોજ છો, પાછા કારિયાણી જાઓ અને તમારા દ્વારા અમારે સત્સંગના ઘણા કામ કરાવવા છે. એમ મહારાજે આજ્ઞા કરી અને માચા ખાચરને પાછા કારિયાણી મોકલેલા. પછી તો મહારાજ કારિયાણી પધાર્યા, તળાવ વગેરે ગળાવ્યા અને માચા ખાચર કારિયાણી રહેતા, ગામધણી દરબાર હતા, પણ ભગવાન ઓળખાવવાનું, સત્સંગ પ્રચારનું મોટું કાર્ય એમણે કરેલું. એ કેવા સંસારમાં રહેવા છતાંય નિર્લેપ હતા. ગામધણી રાજા હોવા છતાં પણ એકદમ મુક્ત હતા. મહારાજે એકવાર કાગળ લખ્યો, પાદરાથી મહારાજે કાગળ લખાવેલો, એમાં 18 ભક્તોના નામ લખેલા. એમાં પહેલું નામ માચા ખાચરનું હતું. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના 54મા પ્રકરણમાં આ વાત લખી છે. માચા સુરા સોમલાય લૈયા, મૂળું નાજા માત રામા મૈયા, અજા જીવા વીર દાસ વળી, લાધા કાળા કમળ શીમળી, એહ સર્વે તજી. ભક્ત ચિંતામણીનો રાગ બીજો છે, આ હરિલીલામૃતનો મારે લેવાઈ ગયો. જે ગ્રંથ હોય એનો જે ઢાળ હોય એ આપણે ગાઈએ ને તો એનો ભાવ આવે. માચા સુરા સોમલાય લૈયા, મૂળું નાજા માત રામા મૈયા, અજા જીવા વીર દાસ લાધા કાળા કમળ શિમળી, એહ સર્વે તજી ઘર બાર, થાજો પરમહંસ નિરધાર. જેમ મોટા મોટા ઘર મેલી, ભજા હરી તજી જગ ઝેલી. મહારાજે જે પત્ર લખ્યો એને પદ્યમાં નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના 54માં પ્રકરણમાં ગૂંથ્યો છે. આ બધા ભક્તોના નામ લખાય, એમાં પહેલું નામ માચા ખાચરનું લખેલું. મહારાજને ભુજના સુંદરજી સુથાર દીવાન હતા, એમને મહારાજે પરીક્ષા લીધેલી. આપણે સત્સંગમાં એ પ્રસંગ જાણીએ છીએ. એને થોડું મનમાં એમ થયું હશે કે આ મહારાજે મારી પરીક્ષા લીધી એટલે વાંધો નહીં, પણ આવી પરીક્ષા બીજાની ન લે તો સારું, ને આ પરીક્ષામાં કોઈ પાસ ન થાય મારા વિના, આવું થોડું મનમાં થયું હશે. એટલે મહારાજે સુંદરજીભાઈનો એ થોડો અહમ ટાળવા માટે આ ભક્તોને કાગળ લખ્યા. અને પાછું કાગળમાં એવું લખેલું કે જ્યાં હો ત્યાંથી નીકળી જાજો. ગામના પાદરમાં હો તો ગામમાં નહીં જાતા, ગામમાં હો તો ઘરે નહીં જાતા, અને ફળિયામાં ઓસરીમાં હો ને તો ઘરમાં પ્રવેશ કરતા નહીં. આ પત્ર મળે એટલે ગેરુથી લુગડા રંગી ભગવા પહેરી અને કાશીની જાત્રા કરવા માટે જાગજો અને જેતલપુરમાં રામદાસ સ્વામીને મળીને જાજો. આવું પત્રમાં લખેલું. આ કસોટી કાંઈ સામાન્ય નથી. અને પાછું રામદાસ સ્વામીને કીધેલું કે આ ભક્તો આવે નવા પરમહંસો તો એમને કાશી નહીં જવા દેતા, એમને લઈને ભુજ આવજો. બાકી તો આજ્ઞા કાશીએ જવાની હતી, એટલે એ કોઈ નાની સૂની વાત નહીં. એ ગામધણી દરબારો હોય, પરબારા ભગવા પહેરીને નીકળી જવાનું, બીજે દિવસે ભિક્ષા માગવાની, હોનાની થાળીમાં ખાનારા મોટા ગામધણી દરબારો, મોટા મોટા જાગીરદારો. મહારાજે ખાલી એક ચિઠ્ઠી લખી. આ swaminarayan ભગવાનનું ભગવાનપણું છે, આ કોઈ સામાન્ય પરચો નથી.
આ સંસાર છોડવો, આવી રીતે નીકળી જવું, એ તો ભગવાનનું એવું આકર્ષણ હોય ત્યારે થાય. અને આ ભક્ત પણ કેવા, આ મહારાજનો કાગળ આવ્યો એટલે કારિયાણીના બે ભક્તોના નામ કાગળમાં આવ્યા. વીરદાસ, પેલું નામ માચા ખાચરનું, વચ્ચે વીરદાસ આવે. એ વીરદાસજી પણ કારિયાણી ગામના હતા, વીરદાસ પટેલ. એમને આ ચિઠ્ઠી મળી એટલે એ વખતે વીરદાસ પટેલ માચા ખાચર એમની વાડીએ હતા. 12 કોસી વાવ એને ગળાવતા હતા. મહારાજે એ જગ્યા બતાવેલી. મહારાજે માચા ખાચરને એવું કહેલું કે આ ઠેકાણે પાણી બહુ ઉતાવળા થાય છે, એટલે મહારાજની આજ્ઞા એનાથી માચા ખાચર એમની વાડીમાં આ 12 કોસી વાવ ગળાવતા હતા. 12 કોસી એટલે એ ચારેય દિશામાં ત્રણ ત્રણ થાળા હોય, એના કોહ હલતા હોય, એટલે 12 કોસી વાવ એને ગાળવાનું કામ ચાલુ હતું. વીરદાસ પટેલ ત્યાં આવ્યા અને માચા ખાચરને કીધું કે બાપુ, આ મહારાજનો કાગળ આવ્યો છે. માચા ખાચરે કહ્યું વાંચો. પછી કાગળ વાંચ્યો અને એમાં મહારાજની આવી આજ્ઞા હતી. એટલે માચા ખાચરે કીધું તમે ગેરું લાવ્યા કે નહીં? કે ના, ગેરું તો નથી લાવ્યો. તો ગામમાં મહારાજે કીધું હતું ને પાદરમાં હો તો ગામમાં નહીં જતા. કુંભારને અહીંયાથી ગેરું મંગાવ્યો. એ જ વખતે જે ફાળિયું પહેર્યું, માથે બાંધ્યું હોય, ભેટવાળી હોય, એ કપડાં હોય, એને ગેરુમાં રંગી પોતડી વાળી અને નીકળી ગયા. જેતલપુર થઈને કાશીએ જવાનું હતું. ઘોડા ઉપર ફરનારા ગામધણી દરબાર ઉઘાડે પગે નીકળી જવાનું ભગવા પહેરીને, એ માચા ખાચર નીકળી ગયા. પછી તો સ્વામી એ બધા પરમહંસોને લઈ અને ભુજ આવ્યા. મહારાજ સામે ગયા, નવા પરમહંસોને ભેટા મળ્યા. એ ચરિત્ર બહુ જાણીતું છે.
પછી મહારાજે માચા ખાચરને પાછા મોકલેલા કે તમે હવે પાછા કારિયાણી જાઓ, તમારા દ્વારા હજી અમારે ત્યાંથી ઘણા કામ કરાવવા છે. અને માચા ખાચર પાછા આવેલા. કેવા એ એમનો અનાસક્ત ભાવ હશે. ગામધણી હતા છતાંય નિર્લેપ, મહારાજની મૂર્તિ વિના એનો જીવ ક્યાંય ચોટેલો નહોતો. આ કેવી મોટી વાતો છે. આ માચા ખાચર એમના પ્રસંગો એ અદ્ભુત છે. આ swaminarayan સંપ્રદાયને જીવન મુક્તાનો પંથ કહેવાય કે સંસારમાં રહે મહેમાનની જેમ, આસક્ત નહીં, એ ભગવાનમાં એવા આસક્ત, ભગવાનની આજ્ઞામાં એના જીવન, આવા માચા ખાચર હતા. પછી તો મહારાજ પાછળથી એમને દીક્ષા આપશે, અચિંત્યાનંદજી સ્વામી એમનું નામ પાડશે. તો આજે ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ સાંખ્યયોગી ભક્તમાં માચા ખાચરનું પેલું નામ લખ્યું છે. એ માચા ખાચરના પ્રસંગો એમને આપણે સાંભળીએ છીએ. આવા ભક્તોના આખ્યાન પ્રસંગો એ આપણી આસક્તિઓને ટાળે. એમનો ગુણ આવે તો આપણી આસક્તિઓ ટળી જાય, આપણને પ્રેરણા મળે એવા માચા ખાચરનું આ જીવન છે. વાલા ભક્તજનો, ભક્ત ચિંતામણી અનુષ્ઠાનમાં ઘણા ભક્તો જોડાઈ રહ્યા છે. આ મકર સંક્રાંતિ મહોત્સવ પ્રસંગે સભામાં મારે અમેરિકાથી ભાઈ શ્રી રાજનભાઈ ગોરધનભાઈ વેકરિયા આવેલા. એમણે આ પ્રસંગે ભક્ત ચિંતામણીના 6 પાઠ કરવાનું નિયમ લીધેલું છે. યુવાની ઉંમર હોય, અમેરિકા રહેતા હોય, છતાંય ભક્ત ચિંતામણીના એક વર્ષમાં 6 પાઠ કરવાનો સંકલ્પ કરે, ખરેખર બહુ મોટી વાતો છે. ઘણા ભક્તો ભક્ત ચિંતામણીના પાઠના સંકલ્પ કરે છે, તો જરૂર એમની યાદી કરાવજો. બધા ભક્તોને જય swaminarayan.